લોકો ભાજપ કહી રહ્યા, એનું કારણ શું છે?
અસર છે ને બનાસકાંઠામાં અસર કોંગ્રેસનું વધારે રહેશે.
એવું, એનું કારણ શું?
દુનિયામાં જો જો મતદારોને Narendra Modi જોઈએ અને દેશ હિત માટે અને દેશના કલ્યાણ માટે તમામ વિસ્તારના લોકો જે છે ને, મન Narendra Modi ઉપર.
એવું?
નહીં કેવા રેખાબેન છે.
એવું છે એમ?
આ વિસ્તારના geniben છે એટલે geniben જ વસ્તી ચાહે ને.
હા હા હા
તો નરેન્દ્રભાઈ મોદીને જુએ છે. હોય તો ગમે તે વ્યક્તિ આવે, ગમે તે સમાજ આવે, એ કોઈ મહત્વ અમારે નથી. અમારે તો ગેની ભાઈ, આપણે modi સાહેબ ચાલુ વાત જ નહીં.
ઓ.
આપણે geniben જ આ બધું.
હે?
geniben જ આ બધું.
હા, એવું છે. નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે આવી ચૂક્યા છીએ જેતડા અને આજે આપણે જવાના છીએ જેતડા, લાખણી અને પછી ગેળા. આ ત્રણેય સ્થળોની મુલાકાત લઈ આપણે જાણવાના છીએ ચૂંટણીનો માહોલ અને ચૂંટણીમાં કોનું પલ્લું ભારે છે, કોનું પલ્લું ઓછું છે, બધું જ આપણે અહીંયા જાણવાના છીએ. પણ એના પહેલાં હું તમને કહી દઉં કે હજી સુધી બે ત્રણ વાતો સાફ થઈ ચૂકી છે. જેમ જેમ આપણે એક્ઝિટ પોલ કરતા ગયા છીએ એમાં ઘણી વાતો સામે નીકળી આવી છે. બનાસકાંઠાની સીટ એ ખૂબ જ રોચક અને એકદમ કટ્ટર ટક્કરમાં હોય એવું લાગી રહ્યું છે. સિટીઓમાં આપણે જઈએ છીએ તો ત્યાં ભાજપનું પ્રભુત્વ વધારે છે, જ્યારે ગામડાઓ તરફ જઈએ છીએ જ્યાં congress અને ગેનીબેનનું પ્રભુત્વ સાફ દેખાઈ રહ્યું છે. તો આજે આપણે આવ્યા છીએ જેતડા. તો આજે આપણે મુલાકાત લેવાના છીએ જેતડા, લાખણી અને ગેળાની. તો આપણે હું બતાવું, આ રોડ છે, આ રોડે રોડ જઈ આપણે પૂછવાના છીએ બધા લોકોને. તો આપ મારી સાથે બનેલા રહેજો, હું તમને બતાવવાનો છું લાઈવ એક્ઝિટ પોલ. તો મિત્રો, આપણે બજારમાં લોકોની મુલાકાત લઈએ, ઘણા બધા લોકો બેઠા છે. તો 2024 લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમને શું લાગે છે અહીંયા કોનું પલ્લું ભારે છે? geniben. તો આપણે આગળ જઈશું અને પૂછીશું, તમને શું લાગે છે અહીંયા કોનું પલ્લું ભારે છે? તમને શું લાગે છે અહીંયા કોનું પલ્લું ભારે છે?
લાગે છે geniben.
તો આપ જોઈ શકો છો અહીંયા બજારમાં આપણે ઘણી બધી જગ્યાએ ફરી રહ્યા છીએ. તમને શું લાગે છે 2024ની લોકસભાની ચૂંટણીમાં અહીંયા ક્યાંનું પલ્લું ભારે છે? તમને શું લાગે છે? કેમ અમુક લોકો geniben કહી રહ્યા છે, અમુક લોકો ભાજપ કહી રહ્યા છે?
અમુક ચાલે હમણાં, અમુક હમણાં ચાલે, કોઈ એવું નક્કી ના રહે.
એવું છે એમ? આમ ઓવરઓલ આપણે જોઈશું, ઘણા બધા લોકો બીજા પણ અહીંયા છે, આપણે જોડાયેલા છે. ઘણા બધા લોકો અહીંયા સામે પણ બેઠા છે, તેમને પણ આપણે મુલાકાત લઈએ, પૂછીએ. તો 2024 લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમને શું લાગે છે કોનું પલ્લું ભારે છે અહીંયા? તમને શું લાગે છે? તમને શું લાગે છે? અને ત્યારબાદ અહીંયા બેઠેલા લોકોની આપણે મુલાકાત લઈએ. બે લોકો અહીંયા પણ છે. તમને શું લાગે છે 2024 લોકસભાની ચૂંટણીમાં કોનું પલ્લું ભારે છે? તમને શું લાગે? તો આપણે જોયું ઘણા બધા લોકો ભાજપ કહી રહ્યા છે, ઘણા બધા લોકો congress કહી રહ્યા છે. આપણું કામ છે કે જે લોકો કહી રહ્યા છે બતાવવાનું, આપણે કોઈ પક્ષાપક્ષી નથી કરતા. તો આગળ જઈએ. તમને શું લાગે છે 2024 લોકસભાની ચૂંટણીમાં કોનું પલ્લું ભારે છે?
હાલ તો કોંગ્રેસનું ભારે.
એવું તો આપણે આગળ જઈશું અને જોઈશું. અહીંયા બીજા ઘણા બધા લોકો છે, એમની પણ આપણે મુલાકાત લઈશું. અહીંયા એક વેન આવી છે, વેનની અંદર બેઠેલા માણસોને પૂછે. 2024 લોકસભાની ચૂંટણીમાં તમને શું લાગે છે, કોનું પલ્લું ભારે છે અહીંયા? હા, એવું તો આપણે અહીંયા જઈએ. બા, 2024 લોકસભાની ચૂંટણી આવે, કોનું પલ્લું ભારે લાગે છે?
તમને લાગે એવું અમને લાગે.
અમન ના લાગે, તમને લાગે એ થાય.
લાગવું જોઈએ ભાઈ, અમને એકલું શું લાગે? અમારે એકલું વાત શું વધે?
પર તો તમારો શું વિચાર છે?
અમારે હવે મત અહીંયા આપણે મત.
એવું છે એમ ને? બા કહેવા નથી માંગતા. બા, 2024 લોકસભાની ચૂંટણી આવે છે, તમને કોનું પલ્લું ભારે લાગે છે? તો આપણે આગળ જઈશું. અહીંયા બધા બજારની અંદર બીજા પણ ઘણા બધા લોકો છે, એમની મુલાકાત આપણે લઈશું. 2024 લોકસભાની ચૂંટણી આવે છે, તમને કોનું પલ્લું ભારે લાગે છે? તમને કોનું પલ્લું ભારે લાગે છે? તમને કોનું પલ્લું ભારે લાગે છે મોટા ભાઈ? તો
બે ભાઈઓ છે તો બે નું હરખું લાગે છે.
તમને હરખું લાગે છે એમ ને? હા, એટલે બરોબર છે, લાગવા ઉપર જાય. તો હવે અહીંથી આપણે આગળ બીજા બજારની પણ મુલાકાત લઈશું. લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમને કોનું પલ્લું ભારે લાગે છે અહીંયા?
મોદી.
બા, તમને? ઓકે, તો આપણે આગળ જઈશું ને જોઈશું. અહીંયા પણ બેઠા છે. 2024 લોકસભાની ચૂંટણી આવે, બા, તમને કોનું પલ્લું ભારે લાગે છે? 2024 લોકસભાની ચૂંટણીમાં તમને કોનું પલ્લું ભારે લાગે છે, કોનો માહોલ વધારે લાગે છે? એવું તો આપણે આગળ પણ જઈશું ને જોઈશું કે લોકો શું કહેવા માગે છે. આપણે એક જ પ્રશ્ન પૂછવાનો છે ખાલી કે કોનું 2024 લોકસભાની ચૂંટણીમાં તમને કોનું પલ્લું ભારે લાગે છે?
મને લાગે છે હાલમાં geniben.
એવું? તમને કોનું ભારું લાગે છે ભાઈ?
geniben.
તમને કોનું લાગે છે દાદા ભારે?
geniben.
તો આપ જોઈ શકો છો, આગળ પણ આપણે જઈશું ને ઘણા બધા લોકો અહીંયા કહી રહ્યા છે એ પ્રમાણે આપણે સાંભળીશું. 2024 લોકસભાની ચૂંટણીમાં તમને કોનું પલ્લું ભારે લાગે છે? લોકસભાની ચૂંટણીમાં કોનું પલ્લું ભારે લાગે છે? એવું ઘણા બધા લોકો congress કહી રહ્યા છે, ઘણા બધા લોકો ભાજપ કહી રહ્યા. એનું કારણ શું છે?
અસર છે ને બનાસકાંઠામાં અસલ કોંગ્રેસનું વધારે રહેશે.
એવું? એનું કારણ શું લાગે છે તમને?
એમ કે આ geniben છે કે ગેનીબેનને લીધે આ ગેનીબેનને ઓળખે છે, પછી ઓલાને તો કોઈ ઓળખતું એના.
હા, પણ તો Narendra Modi સાહેબનું નામ નથી ચાલતું?
હા, એમનું ચાલશે. આગળ અહીંયા બનાસકાંઠાની વાત છે.
અચ્છા, બનાસકાંઠાની વાત છે, ઓનલી બનાસકાંઠા.
ત્યાં તો ભાજપ છે ને ભાજપ જ રહેવાનું.
તો સીધો અર્થ કહેવાનો એવો છે કે બનાસકાંઠાની અંદર geniben અને Narendra Modi ની સીધી ટક્કર છે.
હા.
ઉમેદવારને કોઈ ઓળખતું જ નથી.
હા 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 હા, એવું.
એવું જ થયું ને?
અહીંયા ગેનીબેનને ઓળખે છે, ઉપર તો છે જ modi.
એટલે કહેવાનો અર્થ એવો છે કે જે લોકો ભાજપમાં વોટ આલવાનું કહી રહ્યા છે એ Narendra Modi ના લીધે જ કહી રહ્યા છે, અને જે લોકો કોંગ્રેસમાં કહી રહ્યા છે એ ગેનીબેનના લીધે.
ગેનીબેનને લેવાનું છે, ઉપરની સીટમાં છે.
Okay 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 okay. તમારો આપ અહીંયા જોઈ શકો છો, તો અહીંયા ઘણા બધા લોકો છે, એમની મુલાકાત લઈ. મોટા ભાઈ, 2024 લોકસભાની ચૂંટણીમાં ચાનું પલ્લું ભારે લાગે છે?
એવું છે એમ? તમારું મતદાન નહીં? શેઠ, તમારું શું કેવું છે? કોનું પલ્લું ભારે લાગે છે અહીંયા વિસ્તારમાં? કોનો માહોલ?
લાગે.
એવું છે એમ ને? કોનો માહોલ તમને અહીંયા વધારે લાગે છે? એવું છે એમ ને? હે,
રેખાબેનને જોયા જ નથી, કેવા રેખાબેન છે.
એવું છે એમ?
આ વિસ્તારના geniben છે એટલે geniben જ વસ્તી ચાહે ને.
હા, તો અહીંયા ત્રણ બા છે, તો બાની મુલાકાત લઈએ. બા, 2024 લોકસભાની ચૂંટણી મોચાનું માહોલ ભારે લાગે છે?
ત્યારે અમને એવું લાગે છે કે દુનિયામાં જો જો મતદારોને Narendra Modi જોઈએ અને દેશ હિત માટે અને દેશના કલ્યાણ માટે અમારા તમામ વિસ્તારના લોકો જે છે ને, એમનું મન Narendra Modi.
એવું છે એમ ને? શું મોનું છે ભાઈ કીધું એના વિશે તમારું?
અમારે તો નરેન્દ્રભાઈ મોદીને જુએ છે. હોય તો ગમે તે વ્યક્તિ આવે, ગમે તે સમાજ આવે, એ કોઈ મહત્વ અમારે નથી. અમારે તો ગેની ભાઈ આપણે modi સાહેબ ટાળું વાત જ નહીં.
ઓવે ઓવે. તમારું શું મોનું છે?
આપણે ગેની બેન જ આ બધું.
હે?
ગેની બેન જ આ બધું.
હા, એવું છે એમ ને? તમારો લોકોનું શું મોનવું છે?
અમારે geniben.
geniben ઠાકોર.
એવું છે એમ ને? તો આપ જોઈ શકો છો મિત્રો, modi સાહેબ અને ગેનીબેનની સીધી ટક્કર છે અહીંયા. આપ જોઈ શકો છો. આગળ પણ આપણે મુલાકાત લેતા રહીશું.